આ મામલે ડાયવર્ઝન માટે મંદિરની જમીન આપવા માટે રાજવી પરિવાર તૈયાર થયો છે. મહાનગરપાલિકાને પત્ર લખીને મંદિરની જમીન આપવા તૈયારી દાખવતા જામનગર રોડ પર સાંઢિયા પુલના નવીનીકરણ માટેનું વિઘ્ન હટ્યું છે. ડિસેમ્બર મહિનાના અંતમાં ટેન્ડર પ્રક્રિયાની સંભાવના હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. 700 ચોરસ મીટર જમીનનું ભાડું વસૂલીને ડાયવર્ઝન માટે જમીન આપવા રાજવી પરિવાર શરત મૂકવામાં આવી છે.
Rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા અને બાંધકામ શાખા દ્વારા એ પ્રક્રિયા અમે આખી પૂરી પૂરી કરવા જઈ રહ્યા છીએ અને આપના દ્વારા રાજકોટના રાજવી પરિવારનો પણ અમે લોકો આભાર માનીએ છીએ કે જે ટ્રસ્ટની જે જગ્યા હતી એ જગ્યા સોંપવા પણ અમારા ધ્યાનમાં આવ્યું છે, ત્યાં સુધી અમને તૈયાર છે, તો એમનો પણ અમે આભાર માનીએ છીએ. એટલે એ ટેકનિકલ રૂટિંગ જે પ્રક્રિયા છે, જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટ મુજબની જે કોઈ પણ પ્રક્રિયા હોય, જ્યારે બ્રિજ બનતા હોય, જ્યારે રોડ મોટા બનતા હોય, ત્યારે લાઈન ઓફ પબ્લિક સ્ટ્રીટ હેઠળ નાની મોટી નોટિસો જાતી હોય છે, કારણ કે વ્યક્તિ ત્યાં બાજુમાં કોઈ પણ ટ્રસ્ટની જગ્યા અથવા પ્રાઇવેટ જગ્યા હોય તો એમનું ડિમોલેશન કરવાનું હોય, એટલે એ નાની મોટી ટેકનિકલ નોટિસો અમે આપતા હોઈએ છીએ. પરંતુ રાજવી પરિવારે અમને સહકાર આપ્યો એ બદલ પણ આભાર માનું છું. એમના દ્વારા ઉલ્લેખ થયો છે અને ટીપી શાખા અને બાંધકામ શાખા દ્વારા રાજવી પરિવાર સાથે નેગોશિયેબલ અમે ચાલુ કરી રહ્યા છીએ. એ ટેકનિકલી છે, એ રિલીઝ નથી થઈ શકે. પત્ર વ્યવહાર છે, એ ટૂંક જ સમયની અંદર, થોડાક સમયની અંદર જામનગર રોડનો સાંઢિયા બ્રિજની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થશે અને સ્ટેન્ડિંગમાં એ આવીને મંજૂર થશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા શહેરમાં અશાંત ધારો લાગુ કરવા મામલે મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. મહેસાણા શહેરમાં અશાંત ધારો લાગુ કરવાની કાર્યવાહી હવે અંતિમ